શારદા વિદ્યામંદિર સંકુલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. પૂર્ણા ગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ખૂબ જ સુંદર રીતે કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ કાર્યક્રમમાં ઉપસ્થિત સાવલિયા પારુલબેનનું સન્માન આચાર્ય બીનાબેન પરમાર એ કર્યું હતું. તેમજ રાતડિયા સંગીતાબેન વાળા પૂનમબેનનું સન્માન આચાર્ય બીનાબેન પરમારે શાલ ઉડાડીને કર્યું. મહિલા દિવસની ઉજવણીનું એકમાત્ર શ્રેષ્ઠ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. કાર્યક્રમમાં ઉપસ્થિત આચાર્ય બીનાબેન પરમારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ વિશે બાળકોને ખૂબ જ સુંદર મજાનું જ્ઞાન પીરસ્યું અને ધોરણ આઠમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની રાતડિયા વિધિબેને પણ ખૂબ જ સુંદર એવી માહિતી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ વિશે આપી અને શારદા વિદ્યા મંદિર સંકુલ શિક્ષિકા બહેન ગોહિલ કૃષ્ણાબેને પણ મહિલા દિવસ વિશે ખૂબ જ સુંદર પોતાના વિચારો જ્ઞાન બાળકોને આપ્યું અને આ કાર્યક્રમ ઉપસ્થિત સાવલિયા પારુલબેને પણ મહિલાઓ વિશે ખૂબ જ સુંદર વિચારો જણાવ્યા. આમ શારદા વિદ્યા મંદિર સંકુલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ખૂબ જ અનોખી રીતે કરવામાં આવી હતી.
છે, કોઈક જગ્યાએ બહેન છે, કોઈક જગ્યાએ પત્ની છે, રેડી ને? ક્યારેક મા બનીને, ક્યારેક પત્ની બનીને, ક્યારેક બહેન બનીને હંમેશા પુરુષોને સપોર્ટ કરેલો છે મહિલા. આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગવું સ્થાન ધરાવે છે. દરેક ક્ષેત્રમાં મહિલાએ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. એક પણ ક્ષેત્ર એવું નથી જ્યાં મહિલાઓ ના હોય. દરેક ક્ષેત્રમાં પુરુષની સમકક્ષ થઈને મહિલાએ કાર્ય કરેલું છે. ને એવું નથી કે પુરુષ જ્યારે છે પુરુષ છે એ ખાલી બહારનું કાર્ય કરે છે, ઘરનું વર્ક નથી કરતો. પરંતુ મહિલા ઘરની સાથે સાથે પોતાની પ્રોફેશનલ લાઈફ બધું હેન્ડલ કરે છે. આજની નારી સબ પર ભારી, હે ને? એટલે આજની નારી સબ પે ભારી. તો આ વાક્ય છે ને આજની નારીએ પ્રૂફ કરી દીધું છે. આજે દરેક ક્ષેત્રમાં મહિલા કાર્ય કરે છે અને દેશ અને દુનિયામાં પોતાની અલગ પહેચાન બનાવે છે. પહેલા ખાલી એક જ વસ્તુ હતું કે આજે એ આ ઘરના પત્ની છે અથવા તો આના મમ્મી છે અથવા તો આની બહેન છે. આ રીતે જ નારી.
જ્યાં નારીની પૂજા થાય અને સન્માન થાય ત્યાં દેવતાઓનો વાસ હોય. જેવી રીતે જ્ઞાન એ વિજ્ઞાનનું છે, ત્યાં વિજ્ઞાનનું ક્ષેત્ર છે, લોકતંત્ર છે અને રાજનીતિ છે. આ આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ છે. મહિલાઓની આવી જ ઉપલબ્ધિઓ અને તેમના સશક્ત ભાવનાની ઉજવણી કરીએ છીએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આપણા દેશમાં હંમેશા મહિલાઓનું ખૂબ યોગદાન રહ્યું છે. ક્યારેક એ દીકરી બનીને, ક્યારેક એ બહેન રૂપે, ક્યારેક મા બનીને, તો ક્યારેક એ પત્ની રૂપે આપણા જીવનમાં અગત્યની ભૂમિકા ભજવે છે.
આ મહિલાઓનું સન્માન આપણે જરૂરથી કરવું જોઈએ, જે દરેક જગ્યાએ, જેમ કે ઘરમાં હોય કે ઓફિસમાં હોય. સૌથી મહત્વપૂર્ણ વાત છે કે મહિલાઓ બાળકો અને ઘરની દેખભાળમાં એક મહત્વની ભૂમિકા ભજવે છે. આવી જ મહિલાઓનું સન્માન કરવા માટે અહીં ઉપસ્થિત શાળાના આચાર્યશ્રીને હું નમ્ર વિનંતી કરીશ કે અહીં પધારેલ સાવલિયા પારુલબેનનું સન્માન કરવા માટે સ્ટેજ સમક્ષ આવશે.
સ્ત્રી એ આઝાદ છે, સ્વતંત્ર છે. જો ખરેખર સ્ત્રી આઝાદ હોય, સ્વતંત્ર હોય, તો આ પરિસ્થિતિ આવે, નિર્ભયા કાંડ થાય? ન થાય. બેંગ્લોરમાં જે ઘટના બની ડોક્ટરની સાથે, એ ઘટના બને? નહીં બને. પણ આજની તારીખે પણ ભલે ગમે એટલા તમે આગળ વધી ગયા હોય, વિજ્ઞાન ગમે એટલું આગળ વધી ગયું હોય, પણ સ્ત્રી સ્વતંત્ર નથી. એ સ્ત્રી સ્વતંત્ર ત્યારે જ થાય જ્યારે શિક્ષણને તમારા મનમાં લાવો, તમારા વિચારોમાં લાવો. શિક્ષણનું મહત્વ જ એ છે કે તમારા સંસ્કારોને આગળ વધારવો, નહીં કે શિક્ષણનું મહત્વ.